ચારણ અને ગઢવી સમાજના અપમાનના મુદ્દે રાજકોટમાં આવેદન. આહિર સમાજના આગેવાનોનું પ્રશાસનને આવેદન. ગઢવી અને ચારણ સમાજના સમર્થનમાં આહિર સમાજનું આવેદન. ગીગા ભમ્મરનું નિવેદન વ્યક્તિગત હોવાનું કહેવું છે આહિર સમાજનું. ગીગા ભમ્મર સાથે કોઈ લેવા દેવા નથી એવું કહેવું છે આહિર સમાજનું. જે રીતે ગીગા ભમ્મરે નિવેદન આપ્યું હતું તેના કારણે ઠેર ઠેર એફઆઈઆર પણ નોંધાઈ હતી.
ચારણ ગઢવી સમાજ અને આહિર સમાજ એ મામા ભાણેજના સંબંધોથી યુગોયુગથી જોડાયેલા છે. અમે બંને સમાજ સાથે છીએ. અમારી બંનેને સમાજની લાગણીઓ દુભાણી છે. ગીગાભાઈનું આ નિવેદન વ્યક્તિગત નિવેદન છે. એમાં સમસ્ત સૌરાષ્ટ્ર અને ગુજરાતના રાજકોટના આ કોઈ પણ આહિર સમાજને કાંઈ લાગતું ઓળખતું નથી. માત્ર ને માત્ર ગીગાભાઈ ભમરનું આ નિવેદન છે અને ચારણ અને ગઢવી સમાજના અમે સમર્થનમાં છીએ, એમના ટેકામાં છીએ. અને આજના દિવસે અમે સમસ્ત સમાજ, આહિર સમાજ સાથે મળી અને કલેક્ટર કચેરીમાં છે આવેદનપત્ર આપી અને ગીગાભાઈની સામે યોગ્ય પગલાં લેવાય.
ગીગાભાઈ દ્વારા તળાજા મુકામે જે કાર્યક્રમમાં ચારણ ગઢવી સમાજ વિશે અને માં સોનલ આહિર વિશે જે બોલવામાં આવ્યા છે શબ્દો, એને આહિર સમાજ, રાજકોટ આહિર સમાજ સખત શબ્દોમાં વખોડી કાઢે છે. આવો વાણી વિલાસ કોઈ પણ સમાજે કોઈ પણ સમાજ વિશે ના કરવો જોઈએ. જ્યારે આ ચારણ ગઢવી સમાજ છે એ આહિર સમાજના વર્ષોના જે નાતો છે, જે ભાણેજ થાય છે, તો આહિર સમાજની મામા તરીકે ફરજ છે કે ભાણેજોને પડખે રહેવું જોઈએ અને ભાણેજોના સપોર્ટમાં રહેવું જોઈએ. આવો વાણો વિલાસ રાજકોટ આહિર સમાજ ક્યારે પણ સ્વીકારશે નહીં.